Fatepura લાઈવમાં આપ તમામ દર્શક મિત્રોનું સ્વાગત છે. હું છું આપની સાથે રિપોર્ટર યાસીન ભાભોર. આજના મહત્વના સમાચારની વાત કરીએ તો મુખ્યમંત્રીની વર્ચ્યુઅલ અધ્યક્ષતા હેઠળ અને રાજ્યમંત્રી રમેશ કટારાની ઉપસ્થિતિમાં સુખસર ખાતે ગ્રામોત્થાન યોજનાનો શુભારંભ અને તલાટી કમ મંત્રી આવાસનું ખાતમુહૂર્ત કરાયું. તારીખ ત્રીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ DAHOD જિલ્લાના નવનિર્મિત એવા સુખસર તાલુકા ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની વર્ચ્યુઅલ અધ્યક્ષતા હેઠળ અને રાજ્યમંત્રી રમેશ કટારાની ઉપસ્થિતિમાં ગ્રામોત્થાન યોજનાનો શુભારંભ અને તલાટી કમ મંત્રી આવાસનો ખાતમુહૂર્ત કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સમગ્ર DAHOD જિલ્લામાં કુલ એકસો ને એકવીસ નવીન પંચાયત ઘર રૂપિયા ત્રણ હજાર બસો ને ચૌદ પોઈન્ટ બાસઠ લાખના કામો મંજૂર કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે ઉપસ્થિત રાજ્યમંત્રી રમેશ કટારાએ તેમજ DAHOD જિલ્લા વિકાસ અધિકારી સ્મિત લોઢાએ તેમજ ઉપસ્થિત મહાનુભાવોએ નવીન પંચાયત ઘર માટેની તકતીઓનું અનાવરણ કર્યું હતું. અંતે વર્ચ્યુઅલ માધ્યમ થકી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને સાંભળ્યા હતા. આ કાર્યક્રમ દરમિયાન DAHOD જિલ્લા ભાજપા મહામંત્રી શંકર આમલિયાર, નાયબ જિલ્લા વિકાસ અધિકારી, કાર્યપાલક ઇજનેર, એપીએમસીના ચેરમેન, તાલુકા વિકાસ અધિકારી, તાલુકા પંચાયત પ્રમુખ, સંગઠનના હોદ્દેદારો, તલાટી, સરપંચો સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.